હાલો, જય સિયારામ, હર હર મહાદેવ. તો અત્યારે અમે ઊભા છીએ નારી ચોકડી અને જઈ રહ્યા છીએ બરોડા, અને ત્યાંથી અમારી સવારની ટ્રેન છે આઠ વાગ્યાની વારાણસી માટે. તો અમે જઈ રહ્યા છીએ વારાણસી અને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. તો નારી ચોકડી અહીંયા જો તમે આ ચા વાળાની મોજ છે એ તમને દેખાડું. અને અમા
हम है वही हम थे जहाँ, अपने यहीं दोनों जहाँ, इसके सिवा
હાલો, આપણી ગાડી અહીંયા રેડી છે, પણ થોડુંક આ ભાઈને સાંભળીને પછી આગળ વધીએ.
कल खेल में हम हो न हो, गर्दिश में तारे रहेंगे सदा। कल खेल में हम हो न हो, गर्दिश में तारे रहेंगे सदा। भूलोगे तुम भूलेंगे वो।
હાલો, તો એસ ક્રોસમાં ગોઠવાઈ ગયા છીએ, સામાન અને બધું ગોઠવી નાખ્યું છે, બરાબર ને હિરેનભાઈ? તમારા સાથીદાર હિરેનભાઈ અને કિશનભાઈ અને ભુરાક્કા ગાડી હાંકે છે. તો આપણે હા બમ્પ ઠેકાડે છે ભુરાક્કા. હાલો, તો વાગ્યા છે ચાર અને સોફો બનાવી નાખ્યો છે આપણે કિશનભાઈ, બરાબર ને? તો થોડોક આરામ કરી લઈએ. તો હવે વડોદરા રેલવે સ્ટેશન જઈને પાછા આપણે કન્ટિન્યુ કરશું. તો ચાર થી તે સાત, તો ત્રણ કલાક હોઈ જાય ગાડીમાં. ચાલો મળીએ વડોદરા. ગુડ મોર્નિંગ વડોદરા, પહોંચી ગયા છીએ વડોદરા. નાસ્તો લેવા આવ્યો હતો, હવે જઈએ છે રેલવે સ્ટેશન.
આપણે નહીં લઈ જવું ભાઈ, બીજું તો
પૂરો અમને ગાડીમાંથી ઉતારીને નીકળી ગયો છે. પહોંચી ગયા રેલવે સ્ટેશન. તો હવે અડધો કલાકમાં હમણે આવશે ટ્રેન. મોઢા બોઢા ધોયા વગરના કા.
Hello
good morning, hello, શું કરો છો?
Vadodara.
ટ્રેન થોડી લેટ છે, તો હવે છે ને એવું લાગે ને તો બહુ લેટ હાલે ને વારાણસી સુધી, તો હું જ હાંકી લઈશ હવે, બરાબર ને કિશન? કે તારે હાંકવી?
તો વેલા પગી જાય. હા, તમે હાકી જાઓ ને, આપણે બાજુ બે
હે તારે કિશન
આપણે જ બગતા એમાં.
ઓલું ઝંડી જેવું લઈને તો ઉભો રહેજે.
આ છેલ્લે હું ઊભો રહીશ.
હા, એટલે જોઈએ હવે આવે છે.
હાલો કિશનભાઈ રેડી છે, હિરેનભાઈ રેડી છે. હાલો કિશનભાઈ, ચાલો તો ચડી જઈએ હવે. હાલો ઉપાડો ઉપાડો, સામાન ઉપાડો, સામાન ઉપાડો. લાલ કલર કી ગાડી. હાલો તો ટ્રેનમાં નાસ્તો કરીને સુઈ ગયા છીએ. ચાલો તો એમપીમાં પહોંચી ગયા છે. સવારના વાગ્યા છે સાડા નવ. બામણિયા, કંઈક બામણિયા સ્ટેશન છે જો, બામણિયા. એક કલાકથી ગાડી ઊભી હતી આ ટ્રેનની રાહે, એટલે હવે સિગ્નલ આપ્યું છે તો હવે ગાડી અમારી ઉપડશે અહીંથી એમપીમાં થઈને રાજસ્થાન, અને રાજસ્થાન થઈને યુપી, અને ત્યાંથી આગળ જવાનું છે. તો હું તમને આગળની જર્ની પણ બતાવું છું. તો ચાલો હવે બેસી જઈએ ટ્રેનમાં. કિશનભાઈ આરામમાં, હિરેન કાકા આરામમાં છે. હાલો એમપીમાં આવી ગયો છીએ, રતલામ. વાગ્યો છે એક. કઈ ખાવાનું ગોતીએ હવે. કા હિરેનભાઈ, નાયા ભલે ન હોય પણ ખાવાનું તો જોવે ને, બરાબર? આપણને સેટ થાય એવું કઈ છે નહીં, પણ જોઈ લઈએ જે મળે એ. હાલો હાલો, આ જમરૂખ ખાઈ લેવાના છે, આપો એક એક. અને કેળા ખાઈ લેવાના, ફ્રૂટ ખાઈ લેવાનું છે. બાકી બીજું કાંઈ ખવાય નહીં, કારણ કે સેટ જ નહીં થાય, કાંઈ ટેસ્ટ જ સેટ નહીં થાય. પૈસે દે, પૈસે દે, દો સો રૂપિયા ભી દે. ઓકે, તે હું લીધું? ઓકે ચાલે, હું આવું લઈને. હાલ એક પ્લેટ દો, એક પ્લેટ. હા, કેલે કેલે કિતને? મુझे छह ही चाहिए, छह छह कितने में पड़ेगा? इसमें से दे दो छह. હાલો હવે સૂકો નાસ્તો લઈ લીધો છે, ચડી જઈએ ટ્રેનમાં હવે. ચાલો તો કિશન અહીંયા બેઠો બેઠો ધબધબાવે નાસ્તો. હિરેનભાઈ તો રતલામની સ્પેશિયલ લચ્છી. હા હિરેનભાઈ, હું ડાળિયામાં રોડવી છે એવું લાગે છે. ડાળિયા ને બિસ્કિટમાં.
આ કેવું કરે છે?
હે બિસ્કિટ ખા, બોન બોન સારું જ છે, એટલે આવું છે.
આ કેમ રે? મજા આવશે? હમ.
હમ હા, વાહ
હા, લીચી જોવો તો અને લીચી ઓલી ઓલી થઈ જો.
વાહ હિરેનભાઈ વાહ. જો આ આપણો ડબ્બો છે અને આ કિશનભાઈની જગ્યા. હું ખાઈને શાંતિ હુઈ જાઓ. હાલો ભાઈ, તો ખાઈને હુઈ જઈએ છે. વાગ્યો છે દોઢ. હાનના પાછા તમને ઉજ્જૈનમાં મળીએ. હાલો, પહોંચી ગયા છીએ ઉજ્જૈન. હા છે ઉજ્જૈન રેલવે સ્ટેશન. તો હજી રાત પડી ગઈ છે અને એમપી માં જ છીએ. સાત વાગી ગયા છે હિરેનભાઈ, તો કેમ લાગે ખાવા પીવાનું કઈ મળશે ભેગું થાય?
હા, મળે મેળ આવી જાય કે કરી દે ને ઓલો ઝોમેટો બમેટો કરી દે.
હે, આગળ કયું ગામ આવે છે?
ઓલું ગુડા ગુડા
ગુડા. ગુડા આપણે ત્યાં કુડા છે અને અહીંયા ગુડા છે. આપણે નથી કહેતા ગુડા આવે ઈ. એટલે હા, એટલે ઈ ગુડા ગામ આગળ આવે છે.
આયા જ ભર્યા નકરા.
એ ગુડામાંથી કંઈક ખાવાનું હોટલમાંથી ઝોમેટો કરી લઈશું, એટલે આપણી જે ટ્રેન પહોંચે ત્યાં ત્યાં આવી જાય. બાકી કાંઈ સેટ થાય એવું છે નહીં. સાત વાગ્યા છે, પછી હમણાં એ નવ વાગે જમીન હુઈ જઈએ, બરાબર?
એટલે સીધી હવાર.
સીધી હવાર હવારમાં તો હજી બાર વાગે તો પહોંચશું આપણે, એવું છે.
હા, એવું છે.
કાંઈ વાંધો નહીં, હાલો પાછું આગળ મળીએ. ઓલી બાજુ છે, ઓલી બાજુ છે. ખાના ક્યાંથી બોલે? આમાં ઓર્ડર કરેલો છે, એ લેવા દો તો બધો. હાલો, અમારી સીટે જ આવી ગયા હતા. અમે બહાર ગોતતા હતા ને, અમારી સીટે છે.
છસો બાસઠ
હા, છસો બાસઠ. હા, આ રહ્યું કિશન, આમાં આપી દે રોકડો.
સ્કેન કરી દે ને.
અમારી સીટે જ આવી ગયું જમવાનું. હાલો, આવી ગયું છે જમવાનું. જુઓ, દાળ ભાત અને બીજું આમાં શું છે કિશન?
બસ આમાં
ટૂંકમાં બે થાળી છે ને એક દાલ રાઈસ અલગથી છે.
આ બે સાડા થાળી સેમ છે.
એટલે હવે જમી લઈએ. હાલો તો.
હા, દાળ ઓલું દાળ ફ્રાય જીરા રાઈસ.
હા, રાતના વાગી ગયા છે અગિયાર, તો હવે હુઈ જાય. ચાલો ચાલો, મળીએ પાછા સવારે. હાલો, ગુડ મોર્નિંગ ફતેપુર. તો પહોંચી ગયા છીએ આપણે ફતેપુર. શાયદ એમપી નું જ છે આ ફતેપુર, એમપીમાં જ આવતું હોય છે, કેમ કે આખી રાત સુઈ ગયા હતા અને બસ વહેલા હમણાં આઠ વાગે ઉઠી ગયા અને વાગ્યા છે હવે દસ. તો હવે નાસ્તોય બાકી છે, તો નાસ્તો કંઈક કરી લઈએ. અને આપણું વારાણસી જે જવાનું છે એ લગભગ ત્રણ વાગ્યાની આસપાસ આવશે. તો હજી ટ્રેનમાં અમારે પાંચ થી છ કલાક હજી કાઢવાની છે. તો હાલો ફતેપુરમાં કરી લઈએ નાસ્તો હવે.
आप कैंट उतरिए, मैं कैंट आपको बता दूंगा, यहाँ उतरना है। आप बाहर चले जाइए, बाहर जाकर होटल ले लीजिए, कोई टेम्पू वाले से मत रिसीव करिएगा, नहीं तो टेम्पू वाला तो लूट लेगा आपको।
હોટલ લે લઈએ. લૂંટ લેગા, સહી બાત.
हाँ, हम्म वहाँ सामान रख लीजिए, हमको भाई होटल लेना है, उस पर जाएंगे होटल है, होटल बहुत है, होटल ले ले, सामान वामान मुँह फ्रेश होइए, फिर वही होटल के बगल से वो ये टेम्पू लगा रहेगा आप।
ઓકે. હાલો પ્રયાગરાજ, પ્રયાગરાજ રેલવે સ્ટેશન આવી ગયું છે. અહીંયાથી હજી વારાણસી બનારસ બે કલાકનો રસ્તો છે હજી. બપોરના બાર વાગી ગયા છે. ખાવાનો કઈ મેળ નથી, પણ ગાંઠિયા પડ્યા છે.
નથી
ના ફોન પડ્યો છે, ગાંઠિયા તો હતા પણ ફોન પડ્યો. પાછો લઈ લીધો, વાંધો નથી આવ્યો.
વાંધો નથી આવે. હાલો ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાવા.
ચા માં કઈ મજા આવતી નથી એટલે ચા નો વિચાર કર્યો જ નથી.
હમ પાણી જ આવે, કઈ ભેગું જ નથી થતું.
હા, એવું થાય.
હા હાલો પોણા બે થયા છે ફાઇનલ. હાલો ભૈયા, તો આ બનારસ ફાઇનલ ઉતરી ગયા છીએ. તો હવે ગોતવાની છે રિક્ષા ને હોટલ. હાલો હિરેનભાઈ, હાલો હાલો બનારસી બાબુ, કहाँ ગયા वो બનારસી કિશન?
હેલો, ફાઇનલી પહોંચ ગયે બનારસ.
ઓ બનારસી કિશન, તો પહોંચ ગયે બનારસ. હા હાલો તો હવે હોટલ ને રિક્ષા ગોતીને ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈને સીધા જવાનું છે ગંગા નદીએ. તો ચલો જય ગંગા મૈયા.
અરે ઓ કિશનવા,
અરે કા કરવાતે બાબુ, ઇધર થોડા ઇધર તો દેખ કિશનવા.
શિવાલા કેવું
ચાલો એક મિનિટ, બેગ તો રાખવા દે, રાખી દે બેગ. આવી ગયું ને બધું? ચલો જાને દો ભૈયા. હા બનારસ વાલે બાબુ, હા ક્યા બાત હૈ. ચાલો તો ફાઇનલી પહોંચી ગયા છીએ બનારસ વારાણસી. તો આજે અમે અત્યારે બે વાગે અહીંયા ટ્રેનમાં ઉતર્યા અને રૂમ અને હોટલ મળી ગઈ છે. તો આ લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
નહીં, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓલો બનારસ વાળો પેલો બીજો લોગ આપણે જે અપલોડ કરી દીધો છે એ જોઈ લો ફટાફટ.
હા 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 બીજો લોગ અમે આજે બનારસ વાળો છે ઈ પણ લોગ અપલોડ કરી દીધો છે, તો જલ્દીથી ઈ પણ જોઈ આવો. ચાલો મળીએ છીએ. જય સિયારામ, હર હર મહાદેવ, હર હર ગંગે.